નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે નવી સરકારની રચના થતાં જ પેન્શન માટે જાહેર સાત ખુશ ખુશખબરી કહી શકાય. જાણો ક્યાં સુધી રિટાયર થયેલા પેન્શનને મળશે આનંદનો આ આ લાભ. તો મિત્રો, તે પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો પહેલાં ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જો તમામ જે પેન્શનધારકો હોય તેના માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. મે મહિનાના પેન્શન લઈને કેન્દ્ર સરકારે ઘણા નિયમ ફેરફાર કર્યા છે, જે તમારા માટે જાણવું જાણવું ખૂબ જ જરૂરી છે. તેની સાથે હાઈકોર્ટ તરફથી પેન્શનધારકો માટે મોટી રાહત આપવામાં આવે છે. તો ચાલો જાણીએ એક પછી એક તમામ સમાચાર. તો પાસઠ વર્ષની વધુ ઉંમરના લોકોને પણ પોલિસી ખરીદી શકશે. જો તમે પેન્શન અથવા વરિષ્ઠ નાગરિક છો તો અથવા તમારા ઘરમાં કોઈ પેન્શન અથવા વરિષ્ઠ નાગરિક છે જેની ઉંમર પાસઠ વર્ષ કે તેથી વધુ છે, તો તમારા માટે એક એ ખૂબ જ સારા સમાચાર આવે છે. વાસ્તવમાં આઈઆરડીએઆઈ છે જેમાં સ્વાસ્થ્ય વીમો ખરીદવા માટે સંબંધિત નિયમો મોટા ફેરફાર કર્યો છે. હવે કોઈપણ વયની વ્યક્તિ સ્વાસ્થ્ય વીમા પોલિસી ખરીદી શકે છે. અગાઉ તેને ખરીદવા માટે મહત્તમ વય મર્યાદા પાસઠ વર્ષ હતી, તેને હવે તે નાબૂદ કરવામાં આવી છે. હાઈકોર્ટે નિવૃત્ત કર્મચારી મોટી રાહત આપી છે. પેન્શન નિવૃત્તિ અને પેન્શન સંબંધિત લાભો મેળવવા માટે વર્ષોથી કાનૂની લડાઈ લડે છે, પરંતુ હવે તેમના માટે મોટી રાહતના સમાચાર આવે છે કે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટ ખૂબ જ સારા સમાચાર આવે છે. હવે તમારા વર્ષો સુધી કોર્ટ કે વિભાગમાં જવાની જરૂર નહીં પડે. હવે નિવૃત્તિ અને પેન્શનને લગતા પેન્ડિંગ કેસનો દરરોજ કોર્ટમાં સુનાવણી થશે, દરરોજ તેનો નિકાલ કરવામાં આવશે. પેન્ડિંગ કેસોની નોંધ લેતા હાઈકોર્ટ જસ્ટિસ ગુરપ્રીત ગુરપ્રીત સિંહે આદેશ આપ્યો હતો. સાથે સાથે પેન્શનો અને અલ્હાબાદ હાઈકોર્ટ તરફથી સારા સમાચાર મળ્યા છે. અલ્હાબાદ હાઈકોર્ટ ખોટા પગારની ચૂકવણી બાદ ગ્રેજ્યુટી માટે કાપેલી રકમ છ ટકા એક વ્યાજ સાથે જ પરત કરવાનો આદેશ આપ્યો છે. જો પગાર ખોટા નિર્ધારણ કારણે કર્મચારી સેવા દરમિયાન વધારાની રકમ ચૂકવવામાં આવી હોય તો તે ગ્રેજ્યુટી માટે વસૂલ કરવામાં આવી હતી. રાજ્ય સરકાર નિર્ણય સામે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી અને અલ્હાબાદ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના નિર્ણયથી આધારે તે નિર્ણયના આધારે વધારાની ચૂકવણીની વસૂલાત આદેશ રદ કર્યો હતો અને એને પણ કહ્યું હતું કે આ રકમ એક મહિનાની અંદર સો ટકા વ્યાજ સાથે પરત કરવામાં આવશે. હિમાચલ હિમાચલ હાઈકોર્ટના પેન્શનરોને અદ્ભુત ભેટ આપવામાં આવી છે. હિમાચલ પ્રદેશના હાઈકોર્ટના બે સોળથી નિવૃત્ત નિવૃત્ત કર્મચારીઓને વધેલા સુધરેલા પગાર સાથે ધોરણ ધોરણ લાભ આપવાનો છે. સાથે સાથે મિત્રો, જે લાભ મળવાનો છે, હિમાચલ પ્રદેશના હાઈકોર્ટ બે સોળથી નિવૃત્ત કર્મચારીઓને વધેલા સુધારેલા પગાર ધોરણ લાભ આપવાનો આદેશ આપ્યો છે. અરજદાર બે સોળથી બે હજાર બાવીસ વચ્ચે નિવૃત્ત થયા હતા. ન્યાયાધીશ જ્યોત્સના દુઆની કોર્ટના મામલે ઉકેલતા નિર્ણય આપ્યો છે. સરકારે એક જાન્યુઆરી બે હજાર સોળથી કર્મચારીઓને સુધરેલા પગાર ધારાધોરણ મુજબ જાહેરાત કરી છે. પરંતુ હવે જે પણ મહત્વ મહત્વ સમાચાર મળી રહ્યા છે.
ઈપીએફઓ અને પીએફ ખાતા ધારકોને મોટી રાહત આપી છે. જેમ કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે ઈપીએફઓએ પીએફ ખાતા ધારક માટે મોટી રાહત આપી છે. હવે પીએફ ઉપાડના નિયમો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જે હવે ખાતાધારકોએ પોતાની અથવા પોતાના આશ્રિતોની સારવાર માટે એક લાખથી સુધી ઉપાડી શકે છે. અગાઉ મર્યાદા પચાસ હજાર હતી, જે વધારીને એક લાખ કરવામાં આવી છે. આ મોટો ફેરફાર સોળ એપ્રિલ બે ચોવીસથી અમલમાં આવશે. સીજીએસએસ લાભાર્થીઓને આ કામ નેવું દિવસમાં અંદર કરવાનું રહેશે. કેન્દ્ર સરકારે યોજના સીજીએસના લાભાર્થીઓ એક મોટું અપડેટ આપ્યું છે. પંદર એપ્રિલ બે ચોવીસના રોજ એક ઓર્ડર જારી કરવામાં આવ્યો હતો. તે મુજબ આભા આઈડી બનાવી સમય મર્યાદા લંબાવવામાં આવી છે. સીજીએસ આઈડી અને આભા આઈડી સાથે આભા આઈડી સાથે નંબર લિંક કરવા માટે સમયગાળો વધારવામાં આવ્યો છે. તમારા સપ્ટેમ્બર બે ચોવીસ સુધીમાં આભા આઈડી અને નંબર મેળવવું પડશે અને સીજીએસ આઈડી ઓક્ટોબર ચોવીસ સુધીમાં આભા આઈડી નંબર સાથે લિંક કરવાનું લિંક કરવું પડશે. એચડીએફસી બેંકે વરિષ્ઠ નાગરિકોને ભેટ આપી છે. જેમ કે એચડીએફસી બેંક વરિષ્ઠ નાગરિકોને ઝીરો પોઈન્ટ પચાસ ટકા વધારો બદલે ઝીરો પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપી રહી છે. આ આ તમામ તમારે નિયમિત એફડી કરતાં થોડું વધારે વ્યાજ છે. એચડીએફસી બેંક વરિષ્ઠ નાગરિક પાંચ વર્ષ એક દિવસથી દસ વર્ષની એફડી પર સાત પોઈન્ટ સાત ટકા વ્યાજ આપી રહી છે. સિનિયર સિટીઝન કેર એફડીમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ બે ચોવીસની ત્રીસ મે હતી. આવી સ્થિતિમાં જૂન મહિના માટે પેન્શનોની સાથે પચાસ ટકા ડીએ ચૂકવવામાં આવશે. આ સાથે જેમને એરિયર્સ મળ્યા નથી તેમને એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. જે લોકો બેંકમાંથી પેન્શન લઈ રહ્યા છે તેમના જૂન મહિનાનું પેન્શન તેમના ખાતામાં પચીસ મે પચીસમી તારીખ સુધીમાં જમા થઈ જશે. જ્યારે તેઓ સ્પષ્ટ પેન્શન લઈ રહ્યા છે ત્યારે તેમના ખાતામાં ત્રીસ સુધીમાં ત્રીસ સુધી ત્રીસ મે સુધીમાં પેન્શન જમા થઈ જશે. તો મિત્રો, આ હતી update. Thank you very much.